હેલો, કેમ છો વિદ્યાર્થી મિત્રો? હું છું ધ્રુવીલ સર અને જ્ઞાનજ્યોત ગ્રુપ ટ્યુશનની આ એજ્યુકેશનલ ચેનલ પર ધોરણ નવમાં ભણતા દરેકે દરેક વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. અને અસાઇનમેન્ટનું સોલ્યુશન હું લઈને આવી રહ્યો છું. એમાં સેક્શન બી માં પહેલું ચેપ્ટર, પાંચમું ચેપ્ટર મેં પૂર્ણ કર્યા છે. હવે હું તમારી સમક્ષ લઈને આવી રહ્યો છું ચેપ્ટર નંબર સાત, ગતિ. Okay, let's start. બાજુમાં અસાઇનમેન્ટ રાખજો મોબાઈલની બાજુમાં. પહેલો આપણો એવો પ્રશ્ન છે કે અંતર અને સ્થાનાંતરની વ્યાખ્યા જણાવી એકમ લખો. એટલે અંતર એટલું શું? જ્યારે કોઈ પદાર્થ, ધારો કે મન કહો આ સુરત છે, સુરતથી તમે મહેસાણા જાઓ, ત્રણસો કિલોમીટર છે, તો ત્રણસો કિલોમીટર તમે અંતર કાપો છો. પણ એ શું છે ત્રણસો કિલોમીટર? એ રસ્તાની શું છે? લંબાઈ છે. રસ્તાને વિજ્ઞાનની ભાષામાં કહેવાય બેટા ગતિપથ. શું કહેવાય બેટા? ગતિપથ. તો જ્યારે કોઈ પદાર્થ, પણ હવે કોઈ પણ ફિઝિક્સની વ્યાખ્યા લખો ને એ સમયની સાથે થાય. તો અહીંયા લખ્યું છે આપેલા સમયગાળામાં, કેમ એવું ભાઈ? તો સાત વાગે સુરતથી નીકળો એટલે કેટલું અંતર કાપ્યું? ઝીરો. પણ સાત ને ત્રીસ થાય તો વરાછા પહોંચી જાઓ, વીસ કિલોમીટર કાપો. એમ જેમ જેમ સમય વધે તેમ તેમ તમે અંતર કાપતા ને કાપતા રહો છો. તો અહીંયા લખાય આપેલા સમયગાળામાં ગતિ કરતા પદાર્થે, કોને બેટા? ગતિ કરતા પદાર્થે કાપેલ ગતિપથની કેવી લંબાઈ? કુલ લંબાઈને અંતર કહે છે. બોલ ચાલ ફરીથી, આપેલા સમયગાળામાં ગતિ કરતા પદાર્થે કાપેલી ગતિપથની કુલ લંબાઈને અંતર કહે છે. અંતરનો એકમ તમને બધાને ખબર છે, શું છે? મીટર. હવે સ્થાનાંતર. બેટા સ્થાનાંતરનો મતલબ સૌથી ઓછામાં ઓછું અંતર. ધારો કે હું તમને સમજાવી દઉં, ધારો કે બેટા આ ધારો કે કોઈ ગાર્ડન છે, આખો આખો ગાર્ડન છે, અહીંયાથી આખો રસ્તો પેક છે, અહીંયા એક દરવાજો છે, એન્ટ્રી ગેટ છે, એન્ટ્રી ગેટ. હવે બેટા તમને એવું કીધું છે, આ તમારો એક્ઝિટ છે, તમને એવું કીધું કે સાયકલ લઈને કે બાઇક લઈને અહીંયા ગમે એમ ફરવાનું છે. ફર્યા તમે, આખું ફર્યા અને છેલ્લે અહીંયા આવી ગયા. તો મને ધારો કે અહીંયા અંદર તમે પાંચ કિલોમીટર સુધી ફર્યા, તો તમે અંતર કેટલું કાપ્યું? પાંચ કિલોમીટર. સ્થાનાંતર પાંચ ખરું? ના. સ્થાનાંતરનો સ, સ એટલે શોર્ટકટ. જો આમાં શબ્દ શોર્ટકટ, સ્થાનાંતરનો સ એટલે શોર્ટકટ. શું શોર્ટકટ? તો હવે મને કહો, શરૂઆત ક્યાંથી કરી હતી? અહીંયાથી.
છેલ્લે પહોંચ્યા ક્યાં? હા, આમાં તમે ઘણું બધું ફર્યા, એને કહેવાય અંતર. સ્થાનાંતર કોને કહેવાય? જ્યાંથી શરૂઆત કરો અને છેલ્લે જ્યાં પહોંચો એ વચ્ચેનું કેવું અંતર? લઘુત્તમ અંતર. કેવું અંતર બેટા? લઘુત્તમ, એટલે કે ઓછામાં ઓછું અંતર. આ જ તમારું કહેવાય સ્થાનાંતર, બાકી બધું કહેવાય અંતર. તો જો અહીંયા આપેલ સમયગાળામાં ચોક્કસ દિશામાં પદાર્થના સ્થાનમાં થતા ફેરફાર. શરૂઆત એટલે કે સાત વાગે અંદર ઘૂસી ગયા ભાઈ, શરૂઆતમાં સ્થાન અહીંયા હતું, બે કલાક પછી નવ વાગે બહાર આવ્યા. ચોક્કસ બેટા સમયગાળામાં ચોક્કસ દિશામાં સ્થાનમાં ફેરફાર થયો. સાત વાગે અહીંયા હતા, પછી અહીંયા બધા ફર્યા, પછી નવ વાગે બહાર આવી ગયા. ફેરફારને સ્થાનાંતર. હવે તમને એમ થાય સર આ દિશા કેમ લખ્યું છે? ચોક્કસ દિશા યાદ હોય બેટા, સ્થાનાંતર કેવી રાશિ છે? સદિશ રાશિ હોય તો સદિશમાં દિશાનો ઉલ્લેખ કરવો. બરોબર છે? આપેલા સમયગાળામાં પદાર્થના ચોક્કસ દિશામાં સ્થાનમાં થતા ફેરફારને સ્થાનાંતર કહે. સ્થાનાંતરનો એકમ પણ શું છે બેટા? મીટર. આ નીચેનું તમારે લખવાની જરૂર નથી. ઓકે, ચલો નેક્સ્ટ પ્રશ્ન સાથે મળીએ બેટા. ચલો આગળ વધીએ. આપણો પ્રશ્ન હવે બીજો પ્રશ્ન એવો છે, હું પેલા વાંચું છું, દરેકને સમજજો. આ તમારો પ્રશ્ન નંબર બે છે, હું તમને લખી આપું. અને એના જેવો ને જેવો બેટા પ્રશ્ન નંબર દસ મેં સાથે લઈ લીધો છે. પ્રશ્ન બે વાંચું છું, જોજો બેટા. કોઈ પદાર્થ દ્વારા અમુક અંતર કપાયેલ છે, સમજો પચાસ કિલોમીટર કાપ્યું છે, શું તેનું સ્થાનાંતર શૂન્ય હોઈ શકે? જો હોય તો આપના ઉત્તરને ઉદાહરણ દ્વારા સમજાવો. હવે બધાને ખબર છે સ્થાનાંતર એ ધને હોય, સ્થાનાંતર ઋણે હોય, સ્થાનાંતર શૂન્ય હોય. હવે સાહેબ શૂન્ય હોય તો સાબિત કરી આપો, કરાવી દઈએ, શું ટેન્શન લો છો? તો પહેલું જુઓ, અહીંયા લખ્યું છે હા પદાર્થનું સ્થાનાંતર શૂન્ય થાય. ક્યારે શૂન્ય થાય? તો હવે બેટા મેં તમને આગળ વિડીયો મારા પ્લેલિસ્ટ જોઈ લેજો બેટા, એમાં સરસ મજાનો વિડીયો છે વેગ વાળો, એમાં મેં સમજાવેલું છે કે સ્થાનાંતર ક્યારે શૂન્ય થાય. એટલે જ્યારે ગતિ કરતો પદાર્થ, ધારો કે તમે આ તમારી શાળા છે, આ ઘર, ઘરથી તમે શાળાએ જાઓ છો, ધારો કે બે કિલોમીટર, શાળાથી ઘરે આવો છો બે કિલોમીટર, તમે અંતર કેટલું કાપ્યું?
તો સાહેબ ચાર કિલોમીટર. તો જો, પણ સ્થાનાંતર કેટલું સાહેબ? સ્થાનાંતર ઝીરો. કેમ? તમે શરૂઆત ક્યાંથી કરી? ઘરથી. સ્થાનાંતરનો મતલબ જ્યાંથી શરૂઆત કરી હોય અને છેલ્લે જ્યાં પહોંચો તેનું ઓછામાં ઓછું અંતર. તમે શરૂઆત ક્યાંથી કરો? ઘરથી. પહોંચો પણ ઘરથી. લો બાદબાકી કરો, બાદબાકી કેટલી આવે? ઘર માઇનસ ઘર ઝીરો. એનો મતલબ ગતિ કરતા પદાર્થનું પ્રારંભિક સ્થાન ઘર અને અંતિમ સ્થાન કેવું હોય? એક જ. અંતિમ સ્થાન પર ઘર હોય તો સ્થાનાંતર શૂન્ય થાય. પણ બેટા અહીંયા ઉદાહરણ આપ્યું છે, તમે ઘરથી શાળાએ જાઓ છો, ઘરથી શાળાએ જાઓ છો અને શાળાથી ઘરે પાછા આવો, શાળાથી ઘરે પાછા આવો ત્યારે અંતર શૂન્ય થતો નથી. આ મેં સાબિત કરી આપી. જો અંતર તો ચાર થાય પણ સ્થાનાંતર શૂન્ય થાય છે. ઓકે, ચલો એટલે નીચેનો પ્રશ્ન છે દસમો. ના જેવો ને જેવો છે ને બેટા, એટલે મેં એની સાથે લઈ લીધો બેટા, તમને ખબર પડી? ચલો શું કહે છે જો દસમો પ્રશ્ન, સ્થાનાંતર માટે નીચેના પૈકી શું સાચું છે? તો અહીંયા આપેલું છે, જો સાચું કે ખોટું કહો. પહેલું, સ્થાનાંતર શૂન્ય હોઈ શકે નહીં. જો અહીંયા એવું કીધું છે તો સ્થાનાંતર શૂન્ય હોઈ શકે નહીં, આ વિધાન કેવું છે? ખોટું. હાલ જ ભણાવ્યું, સ્થાનાંતર શૂન્ય થાય એટલે મેં સાથે લીધા. જો તો લખવાનું શું? સ્થાનાંતર શૂન્ય હોઈ શકે નહીં, આ વિધાન કેવું છે? ખોટું છે, કારણ કે સ્થાનાંતર શૂન્ય થાય. બીજું, સ્થાનાંતર અંતર કરતા મોટું હોય. સ્થાનાંતર અંતર કરતા મોટું, આ વિધાન પણ ખોટું છે. જો મેં તમને કહી દઉં, આ મોસ્ટ ટાઈમ એમસીક્યુ, સ્થાનાંતરનું મૂલ્ય અંતર કરતા નાનું હોય કાં તો અંતરના જેટલું હોય, પણ ક્યારે પણ સ્થાનાંતર અંતર કરતા મોટું થશે નહીં. ફરીથી, સ્થાનાંતરનું મૂલ્ય અંતર કરતા નાનું હોય કાં તો અંતરના જેટલું હોય. તો જો આ વિધાન ખોટું છે, કારણ કે સ્થાનાંતર હંમેશા અંતર કરતા નાનું હોય કાં તો અંતરના જેટલું હોય. તો અહીંયા લખ્યું છે કન્ડિશન, દેખાય છે બેટા? તો ફરીથી હું તમને ત્રણ એમસીક્યુ કહી દઉં, એક્ઝામમાં આવશે. અંતર ક્યારે પણ શૂન્ય થતું નથી. બીજું, સ્થાનાંતરનું મૂલ્ય ધને હોય બેટા, ઋણે હોય અને શૂન્ય હોય. એનો મતલબ સ્થાનાંતર શૂન્ય હોઈ શકે, દર વખત હોય એવું નહીં, હોઈ શકે. ત્રીજી વસ્તુ, સ્થાનાંતરનું મૂલ્ય અંતર કરતા કાં તો નાનું હોય કાં તો એના જેટલું હોય, પણ ક્યારે પણ મોટું હશે નહીં. ઓકે, ચલો બધા જ કોન્સેપ્ટ ક્લિયર કરવાના છે. મારું કામ બીજા જેવું નથી, ખાલી અહીંયા આવું વાંચીને જતું રહેવાનું. ના ભાઈ ના. ચલો હવે તમને બતાવું સરપ્રાઈઝ. હા, જો તમને ખબર જ હોય કે સર આવે ત્યારે કંઈક ના કંઈક નવું લેતા આવે છે. પણ તમને લાગતું હશે, તમે ત્રણ ચાર વિડીયોમાં જોવો છો, સર તમે સરસ સરસ રિઝલ્ટ બતાવો છો, પણ ધારો કે છોકરા હોશિયાર હોય તો જાતે કરી લે, તમે ભણાવો ના ભણાવો. તો હવે હું એક પ્રશ્નનું સોલ્યુશન લઈને આવ્યો છું. હું એવા છોકરા બતાવું કે જે ધોરણ આઠ કરતા ધોરણ નવમાં, બેટા ધોરણ નવ એટલે એટલું અઘરું છે ને, છતાં પણ જ્ઞાનજ્યોતમાં ભણશો ને તો કેવું લાગશે? કહી દઉં, લોલીપોપ જેવું. કેવું લાગશે? લોલીપોપ જેવું. જોજો, આઠ કરતા નવમા ધોરણમાં ટકામાં અધો અધો વધારો, એટલો બધો વધારો કે તમને લાગશે. જો પહેલા અહીંયા આટલું દેખાતું હશે, તમને કહી દઉં, સુરત વાળા હર્ષિકા ધોરણ આઠમામાં ટકા માત્ર અઠ્ઠાવન, નવમામાં જો છોતેર, કેટલા ટકાનો વધારો? અઢાર ટકા. નવમામાં અઢાર ટકાનો વધારો, સમજી લો. આ પેલું, બીજું, ત્રીજું, ચોથું, પાંચમું, છઠ્ઠું, સાતમું ધોરણ નથી, આઠમા થી નવમામાં વધારો. નેક્સ્ટ, માર્સિલ કરીને છોકરો સિત્તોતેર ટકા, ધોરણ નવમામાં સીધા એ વન ગ્રેડ બેટા. પૂર્વેશ કરીને છોકરો, બેટા આ છોકરો છે ને આ દિન સુધી એક થી આઠમાં ક્યારે પણ બેટા પંચાણું નેવું ટકાથી ઉપર લાવેલ નથી. આઠમામાં હતા ફક્ત ને ફક્ત બ્યાસી ટકા, ત્યારે નવમામાં જો પંચાણું. ઓકે, ચલો નેક્સ્ટ, દેવાંશી કરીને છોકરી ઇકોતેર ટકા, નવમામાં સીધા બ્યાસી, વધારો તમે જો અગિયાર ટકા. આગળ રહસ્ય ઘટના બતાવું છું, અમુક અમુક છોકરા રિઝલ્ટ તમને ખબર પડે બેટા. દરેક છોકરા બેટા કોઈ પણ સ્કૂલ હોય છોતેર, એના છ્યાસી, દસ દસ બેટા રમત નથી બેટા, દસ ટકા વધારી છોકરાને રિઝલ્ટ આપવો, સંતોષ આપવો, એના માટે એવા શિક્ષકો જોઈએ ને એમાં ધ્રુવેલ પટેલ સાયન્સમાં જોવાનું જ નહીં. ચલો આગળ વધીએ બેટા. તમે રિઝલ્ટ જોઈ શકો છો, તમારા વિદ્યાર્થી મિત્રો શેર કરી શકો છો. દરેક છોકરામાં ટકાનો વધારો વધારો. કેટલા છોકરા છે બેટા? ઓગણત્રીસ છોકરા છે બેટા મારી પાસે કે જેને બેટા ટકાનો વધારો થયો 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 જ હોય. હવે ચાલે બેટા. ચલો આગળ આગળ વધીએ આપણે. નવો પ્રશ્ન લઈને આવી રહ્યો છું તમારી સમક્ષ, ઝડપ. એટલે ઝડપનો તમે ડિટેલ વિડીયો જોયો ના હોય તો જોઈ લેજો, ડિસ્ક્રિપ્શનમાં હું એને પણ લિંક મૂકી દઉં છું. ઓકે, આ ચેપ્ટરના મેં વિડીયો બનાવ્યો છે, લિંક મૂકી દઉં છું. હવે તમને એમ થતું હશે કે સર આની પીડીએફ ક્યાં મળશે, એ પણ ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. લિંક પર ક્લિક કરો અને મેળવી લો. ઝડપ. ચલો હવે જેના ઝડપ, ઝડપ બેટા ઇંગ્લિશમાં સૂત્ર યાદ નહીં રાખવાનું, તમે ના પાડો છો. ચલો ઝડપનું પહેલા સૂત્ર, ઝડપ બરાબર પદાર્થે કાપેલું અંતર છેદમાં સમય. બસ આટલું લખવાનું, ઝડપ બરાબર અંતરના છેદમાં સમય. મેં તમને વ્યાખ્યા શીખવાડી છે, અહીંયા લખું છું.
ઝડપ બરાબર અંતરના છેદમાં સમય. નીચે શું બોલાય બેટા? એકમ. નીચેથી ઉપર જવાનું, અહીંયા શું લખાય? ગતિમાન. શું લખાય? પદાર્થ. તો પતી ગઈ વ્યાખ્યા. એકમ સમયમાં ગતિમાન પદાર્થે અંતર શું કાપવાનું? કાપેલ. કાપેલા અંતરને ઝડપ કહે છે. વ્યાખ્યા ઓકે. ગતિમાન પદાર્થે એકમ સમયમાં કાપેલા અંતરને તે પદાર્થની ઝડપ કહે. સૂત્ર લખવાનું, ઝડપ બરાબર અંતરના છેદમાં સમય. હવે એકમ, તો અંતરનો એકમ શું? મીટર. સમયનો એકમ શું? સેકન્ડ. તો ઝડપનો એકમ શું બની ગયો? મીટરના છેદમાં સેકન્ડ. જો લખ્યું છે, અંતરનો એકમ મીટર છે, સમયનો એકમ સેકન્ડ છે. આથી ઝડપનો એકમ મીટર પ્રતિ સેકન્ડ. કદાપી બેટા માઇનસ વાળા યાદ રાખવાના નથી. આવો, હવે વ્યવહારમાં ઝડપ બીજા એના એકમો જેવા કે તમે બાઇક લઈને જાઓ, ગાડી લઈને જાઓ, ત્યાં સ્પીડોમીટરમાં લખ્યું હોય કિલોમીટર પ્રતિ અવર, સેન્ટીમીટરના છેદમાં સેકન્ડ. હવે કેવી રાશિ છે ઝડપ? કેવી રાશિ બેટા? અદિશ. કેવી રાશિ છે બેટા? અદિશ. ઓકે, તો આ વિડીયોને અહીંયા હું અંત સુધી રાખું છું. વિડીયો જોજો, મજા કરજો, મોજથી ભણજો. અને જે છોકરાના રિઝલ્ટ બતાવું છું ને, તમે ગોલ બનાવજો કે હું પણ આટલા ટકા લાવીશ. અને જે વિદ્યાર્થી મિત્રો મારા વિડીયો જોવે છે, મારી પાસે ભણતા નથી, દૂર રહે છે, ખાસ બધા રિઝલ્ટ આવે, જો મારા લીધે સારું રિઝલ્ટ આવ્યું હોય તો ખાલી રિઝલ્ટનો ફોટો મોકલજો, એટલે મને પણ આનંદ થાય કે મારા વિજ્ઞાનના વિડીયો જોઈને વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું ભણે છે. ઓકે, જય હિન્દ.